ભાજપ કમિશનર કચેરીનું ઉદ્ઘાટન થયું હોય ગુજરાતમાં, એ પ્રકારનો માહોલ આજે અમદાવાદમાં જોવા મળ્યો. આ માહોલને સર્જ્યો કોણે, શા માટે, આ પ્રકારનો સવાલ આપણે પેદા કરીએ છીએ. અને એ સમયે જ્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનરની કચેરીનું ઉદ્ઘાટન થઈ રહ્યું હોય, આ માહોલ સર્જ્યો ગાયક કલાકાર kirtidan gadhvi સહિતના એક કલાકારે. અને આ વિસ્તારમાં જાણે ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કાર્યક્રમ હોય નહીં કે પોલીસના કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ, એ પ્રકારનો માહોલ સર્જ્યો. બોલો જય શ્રી રામ. વિગતે વાત કરીએ અહેવાલમાં, શું કર્યું kirtidan gadhvi એ કે જેના કારણે નીચા જોણું થઈ શકે સમગ્ર પોલીસ બેડાને, એ પ્રકારનું સ્થિતિનું નિર્માણ થયું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આજરોજ અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગૃહમંત્રી અમિત શાહ પોતે પધાર્યા અને તેમણે આ ઉદ્ઘાટન કર્યું. આ ઉદ્ઘાટન પ્રસંગમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી સ્વાભાવિકપણે હાજર હોય એ પ્રકારે તેઓ હાજર હતા. ગુજરાતના મોટા મોટા અધિકારીઓ અને નિવૃત્ત થયેલા અધિકારીઓ પણ હાજર હતા, માધ્યમો પણ હાજર હતા. પાછળ હજારો લોકોની ભીડ એકત્રિત થઈ હતી આ કાર્યક્રમને જોવા માટે. અને ત્યાં ચાલી રહ્યો હતો ડાયરાનો એક કાર્યક્રમ અને આ ડાયરાના કાર્યક્રમને ગજવી રહ્યા હતા kirtidan gadhvi. વિખ્યાત કલાકાર kirtidan gadhvi જાણે ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર મગજમાં ઠૂંસી અને નીકળ્યા હોય એ પ્રકારનો ઘાટ આજે તેમણે સર્જ્યો. આપણે એક તરફ પોલીસ વિભાગને કોઈ જાતિ કે ધર્મની બહાર જોઈએ છીએ અને તેઓ ધર્મનિરપેક્ષ કામગીરી પણ કરે છે, ત્યારે કીર્તિદાન ભાજપના તાઇફામાં આવ્યા હોય એ પ્રકારે જય શ્રી રામની ગુલબાંગો પોકારવા માટે મજબૂર કરી રહ્યા હતા લોકોને, અને એ પણ સેના નામે, રાષ્ટ્રવાદના નામે, જે પોલિસી ભાજપની છે. ત્યાં સુધી તેઓ નથી અટકતા. બોલો જય શ્રી રામમાં કે પત્રકારોને પણ કહે છે કે તમે પણ આ રાષ્ટ્રની ઓલાદ છો, આ દેશના માણસ છો, તમારે પણ આ જય શ્રી રામનો નાદ જોરથી બોલવો જોઈએ. આખો ઘટનાક્રમ જુઓ જે kirtidan gadhvi કરી રહ્યા હતા, તેનાથી પોલીસ બેડાની જે છાપ છે તેને અસર નહીં પહોંચે. શું રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ગૃહ રાજ્યમંત્રીની છાપને અસર નહીં પહોંચે? ગૃહમંત્રી અમિત શાહ હતા, તેમની છાપને અસર નહીં પહોંચે? તમે આ સાંભળો શું થઈ રહ્યું હતું, બાદમાં વાત કરીએ કે આ પ્રકારના ગાયક કલાકારો બેફામ ક્યારે થઈ જાય છે અથવા પ્રમાણભાન ક્યારે ભૂલી જાય છે કે તેઓ સરકારી કાર્યક્રમમાં છે કે ભાજપના કાર્યક્રમમાં, તેનું વિશ્લેષણ કરીએ. સાંભળો kirtidan gadhvi શું કરી રહ્યા હતા.
જેને ભારતના સંતાનો હોવાનું ગૌરવ હોય એ બોલજો. જેને મા ભારતીના સંતાન હોવાનું ગૌરવ હોય, જેને સનાતની હોવાનું ગૌરવ હોય, જેને રામ, જેના હૃદયમાં રામ વસતો હોય એ બોલજો. બાકી બધા બેઠા રહેજો ભાઈ. હા, આ બાલ્કનીનો અવાજ આવે છે, આ વીવીઆઈપી નો અવાજ આવતો નથી ભાઈ.
બાળકીનો અવાજ આયા છે મંડપ સુધી પહોંચી ગયો. મારા બાપ, તમને કરબદ્ધ પ્રાર્થના છે, જેના હૃદયમાં રામ વસે છે, બે હાથ ઊંચા કરીને બોલો. શરમ, માન, મર્યાદા, મોભો, તમારું રામનું નામ હોય અહીંયા કોઈ પણ જાતનું સન્માનની અપેક્ષા ન હોવી જોઈએ, કારણ કે દરેકના હૃદયમાં રામ વસે છે. મારા બાપ, તમારું પદ મૂકી દો મારા વાલા. ઘણા 60 વર્ષના સિનિયર સિટીઝન બેઠા, એમને એમ કે આ ભારત કા બચ્ચા બચ્ચા કે હું તો ભાભો છું. એ તમે હો વર્ષના હોય તોય મા ભારતીના સંતાન છો મારા બાપ. અને મીડિયાવાળા તમે કેમેરા ગોઠવી દીધા, તમે ભારતના સંતાન છો. બે હાથ ઊંચા કરીને તમે બોલજો મારા બાપ. એ થોડો સમય તો જવા દો. મને એવું લાગે છે કે મોદી સાહેબ કંઈક એવું કરશે કે ભારત કા બચ્ચા બચ્ચા નહીં, આખી દુનિયાના બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલશે વાલા બાપ.
તમે સાંભળ્યું એ પ્રકારે આ ભાઈ kirtidan gadhvi જેવો વિખ્યાત ગાયક કલાકાર છે અને કહેવાય છે ગુજરાતી સંગીતનું ઘરેણું છે. ઘરેણું હશે, ઘરેણું છે એ બાબતમાં નથી જવું, પરંતુ એ બાબતમાં જવું છે કે જ્યારે પોલીસ બેડાનો આટલો મોટો કાર્યક્રમ હોય અને આ કાર્યક્રમમાં ધર્મને વચ્ચે ઠૂંસવાની જરૂર ક્યાં પડતી હતી? આ બાબતથી હિન્દુએ નારાજ થવાનું નથી, મુસ્લિમોએ ખુશ પણ થવાનું નથી, કારણ કે આ વાત હું હિન્દુ મુસ્લિમના કોઈ એંગલથી નથી કરી રહ્યો, હું એ બાબતથી તમને સજાગ કરવા માટે પ્રયાસ કરી રહ્યો છું કે આ કલાકારોને 5-25 આપી રાજનેતાઓએ જે પોપટની જેમ પાઠ ભણાવ્યા છે તેમના મગજમાં કેવા ઠૂસી ગયા છે તેનું આ ઉદાહરણ છે. નેતાઓ જ્યારે આ નથી બોલી શકતા ત્યારે આ કલાકારોને 5-25 આપી મંચ પરથી બોલાવાતું હોય એ પ્રકારનું જાણે આ ઘાટ હોય તેવો આજે અમદાવાદ શહેર પોલીસ કમિશનરની કચેરીના ઉદ્ઘાટનમાં જોવા મળે છે. આ એક કલાકાર kirtidan gadhviની વાત નથી, અન્ય એક કલાકાર પણ આ જ પ્રકારે કાર્યક્રમમાં જય શ્રી રામનો ઉદ્ઘોષ કરાવવા માટે લોકોને મજબૂર કરવાનો પ્રયાસ કરતા હતા. રાષ્ટ્રના નામે, ધર્મના નામે તમે કોઈને મજબૂર શા માટે કરો છો? જય શ્રી રામ, ભગવાન શ્રી રામ અમારા છે, તેના માટે અમને ગૌરવ છે, ભગવાન શ્રી રામના ચરણોમાં નતમસ્તક વંદન છે, પરંતુ રાષ્ટ્રવાદના જનૂન પેદા કરી અને જય શ્રી રામ તમે અમને બોલાવશો. અમદાવાદ શહેર પોલીસ કમિશનરની નવી કચેરીનું ઉદ્ઘાટન થયું. રૂપિયા 167 કરોડ રૂપિયાના ખર્ચે 18,000 સ્ક્વેર મીટર કરતાં પણ વધારે બાંધકામ કરવામાં આવ્યું. વિશાળ આ કચેરી બનાવવામાં આવી, કારણ કે આ ભારત દેશના નાગરિકોને સુરક્ષા અને શાંતિનો અહેસાસ થાય, અમદાવાદના ગુજરાતના નાગરિકોને સુરક્ષા મળી રહે, ત્યાંથી સુચારુ રૂપે કામ થાય. પરંતુ આજે જે ભાજપના તાઇફા ચાલી રહ્યા હોય એ પ્રકારે કીર્તિદાને માહોલ રચ્યો, તેના કારણે પોલીસ બેડાને પણ નીચા જોણું થયું, કારણ કે આપણા ગુજરાતના પોલીસ બેડાએ ક્યારે ધર્મ કે ક્યારે જાતિ જોઈ નથી અને એમના આ જ કાર્યક્રમની અંદર પ્રમાણભાન ભૂલ્યા કીર્તિદાન જાણે ભાજપના કાર્યક્રમમાં તેઓ આવ્યા હોય તે પ્રકારે તેમણે અયોધ્યા, ભગવાન શ્રી રામ, રામ મંદિર અને છેલ્લે જય શ્રી રામના ઉદ્ઘોષ કરાવવા માટે લોકોને રીતસરના કહી શકાય કે રાષ્ટ્રવાદના નામે મજબૂર કરવાનો પ્રયાસ કર્યો. ત્યારે સવાલ ચોક્કસથી પેદા થાય કે અમદાવાદ પોલીસ કમિશનરની કચેરીનું ઉદ્ઘાટન હતું કે ભાજપ કમિશનર કચેરીનું? એ સમયે ડીજી વિકાસ સહાયે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 2047ના વિકસિત ભારતના સંકલ્પ વિશે વાત કરી, ત્યારે તેમણે પણ કહ્યું કે આપણા વિકસિત ભારતની અંદર સુરક્ષા માટે આ પ્રકારે આપણે આગળ વધી રહ્યા છીએ તે સારું છે, પણ વાત એ છે કે આજ પોલીસ બેડાએ કીર્તિદાનને બ્રેક મારવાની જરૂર હતી અગાઉથી, કારણ કે તેમને વિચારવું જોઈતું હતું કે આપણા કાર્યક્રમમાં આ પ્રકારનો તાઇફો થશે તો આપણા પર લેબલ લાગશે ભાજપનું, સત્તાનું, અને જ્યારે આ લેબલ લાગે ત્યારે પ્રજાનો ભરોસો ડગમગી જતો હોય છે. જોઈએ હવે આ પ્રકારના કાર્યક્રમોમાં આ જ પ્રકારની વાતો થતી રહે છે કે પછી ધર્મનિરપેક્ષતાની સ્થાનને યોગ્ય ગણી અધિકારીઓ અગાઉથી જ આ કલાકારોને પ્રમાણમાં રહેવાના સૂચન આપે છે. આ કેવો લાગ્યો અહેવાલ એ જરૂરથી કમેન્ટમાં જણાવજો, તમારો અભિપ્રાય પણ જણાવજો અને આ અહેવાલને હિન્દુ મુસ્લિમ કરતાં વધારે આ દેશના એક નાગરિક તરીકે જોજો, અન્યથા પછી આપણી પાસે વખત નથી હોતો અને માત્ર રડતા રહીશું, કારણ કે આપણી પાસે બીજો કોઈ વિકલ્પ નથી હોતો, વખતે આપણે કંઈ કરતા નથી હોતા. આ જ પ્રકારના અહેવાલો, આ જ પ્રકારના વિગતવાર સમાચાર, પડદા પાછળની કહાનીને એ બધું કે જે તમારે અને તમારા ભવિષ્ય માટે જરૂરી છે નવજીવન બતાવે છે, કારણ કે નવજીવન તમારો અવાજ છે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વધુમાં વધુ શેર કરો, વધુમાં વધુ વિડીયોને લાઇક કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.